ગાઈસ, તો ડાયરાને રામ રામ ને મારા બધા ખેડૂત ભાઈઓને વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ફરી એકવાર આપણા કપાસની અંદર આવી ગયા છીએ અને આજે આપણે કપાસની અંદરથી રૂ વેણવાનું છે. તો ચાલો દોસ્તો, આજે આપણે કપાસ વિશે થોડી માહિતી લઈશું અને કપાસ વિશે આજે આપણે થોડી વાત કરીશું. તો દોસ્તો, તમને જોવા મળી રહ્યો હશે કે આ લીલી કેરી જેવો કપાસ જે જોવા મળી રહ્યો છે એની અંદર રૂ આવ્યું છે કે નથી આવ્યું. તો ચાલો દોસ્તો, આજે આપણે વાત કરીશું કપાસ વિશે. તો દોસ્તો, આ છે અમારો કપાસને તમે જોઈ શકો છો મિત્રો કે આની અંદર રૂ બહુ સારું છે, કપાસ બહુ સારો છે અને રૂ પણ વેણાવાની તૈયારી થઈ ગઈ છે. તો આપણે આવી ગયા છીએ વહેલી સવારે ઉઠીને આપણા કપાસની અંદર. તો દોસ્તો, ચાલો હું તમને બતાવીશ કે જુઓ કે આપણા કપાસની અંદર રૂ બહુ આવ્યું છે, સારું આવ્યું છે અને અત્યારે હરાજમ છે, પણ આપણે હરાજમ નથી વેણવાનું રૂ, ફક્ત વીડિયો બનાવવા છે અને જોઈએ છીએ કે. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે આ જે આપણો કપાસ જોવા મળી રહ્યો છે એની અંદર રૂ પણ ખૂબ જ સારું આવી ગયું છે. તો જોઈ શકો છો દોસ્તો, આ જુઓ કે ચારે બાજુના અંદર તો આ મોટા મોટા કાલા છે, બહુ સારું કપાસ છે અને એની અંદર આ રૂ પણ બહુ સારું છે. તો ચાલો મિત્રો, આપણે હવે વાત કરવાની છે એના વિશે કે આપણે રૂમાં કેટલો ફાયદો રહે છે ખેડૂતોને અને કપાસની ખેતીમાં ખેડૂતોને કેવી આવક મળે છે. તો દોસ્તો, આપણે આવી ગયા કપાસની અંદર. તો જુઓ તમે કે કપાસના કાલા છે, એની અંદર રૂ બહુ સારું છે, વરસાદની અંદર બગાડ નથી. દોસ્તો, આપણે તમે કપાસની અંદરથી રૂ વેણો છો કે નથી વેણતા, કઈ રીતે વેણો છો એ મને જરૂરથી જણાવજો દોસ્તો. તો જોઈ લ્યો કે આ છે અમારો કપાસ અને અમારા કપાસની અંદર રૂ એકદમ સારું છે. તો દોસ્તો, આપણે કયું કયું અને મિત્રો કઈ રીતે આપણે કપાસનું રૂ વેણવાનું છે. તો દોસ્તો, પહેલાં તો આપણે જે કપાસની ખેતી કરી હતી એની અંદર સારું સારું છે, અત્યારે બાજ નથી આવતો, ફક્ત અત્યારે નુકસાન છે. એટલે કે ખેડૂતોને, ઘણા બધા ખેડૂતોને કપાસની અંદર નુકસાન પણ અડતું હોય છે અને ઘણા બધા એવા ખેડૂતો હોય છે કે એમને થોડા ઘણો નફો મળતો હોય છે. પણ દોસ્તો, આપણે એવું છે કે કપાસની અંદર સારી આવક મળશે, સારી ખેતીવાડી છે આપણી અને બધી રીતે કપાસની અંદર આપણને ફાયદો મળે એવું મને દેખાઈ રહ્યું છે. તો દોસ્તો, આજના વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. તો અમારા વિડીયોને તમને સારો લાગે, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઈબર કરજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા દોસ્તો કે અમારો વિડીયો સારો છે કે નથી સારો. તો મિત્રો, ચાલો મિત્રો, આજે આપણે કપાસની અંદર વાત કરીશું કે જે કપાસ તમને જોવા મળી રહ્યો છે એની અંદર જે કે સારી સારી કપાસની કેરીઓ છે, બહુ સારું આપણે કમાઈ શકીએ છીએ, બહુ સારી સારી મહેનત મજૂરી કરવાથી આપણને ફાયદો થાય છે. તો ચાલો દોસ્તો, આજે આપણે કપાસની અંદર પણ એન્ટ્રી મારીશું અને ફરી ફરીને તમને ચારે બાજુનો કપાસ હું બતાવીશ. તો દોસ્તો, કપાસની અંદર આપણે હવે કયું ખાતર યુઝ કરવાનું છે? તો મિત્રો, કોઈ પણ જાતનું આપણે ખાતર હવે યુઝ કરવાનું નથી દોસ્તો, અને આપણે ફક્ત ને ફક્ત કપાસની અંદર પાણી પાવાનું છે અને છેલ્લે એકવાર સલ્ફર ખાતર એટલે કે સલ્ફેટ જે ખાતર આવે છે એનો યુઝ કરવાનો છે. તો ચાલો મિત્રો, આપણે આગળ વધીશું અને આગળ ચર્ચા કરીશું. તો દોસ્તો, આવી રીતે આપણે કપાસની ખેતી કરીએ છીએ. અમારા કપાસની ખેતી તમને સારી લાગી હોય તો દિલથી કોમેન્ટ કરવાનું ના ભૂલતા. અને દોસ્તો, અમારા જેવો કપાસ કદાચ તમારે પણ હોય તો અમને જણાવજો કે હા, અમારે પણ તમારા જેવો કપાસ છે, બહુ સારો છે, અમે મહેનત કરીએ છીએ. તો ભૂલતા નહીં કમેન્ટ કરવાનો. તો જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. તો અમારો આ વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબર કરજો, કરજો ને કરજો કે અમારી નવી નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં આપણે રજા લઈશું.